નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. ભારત હિન્દુ રાષ્ટ્ર હોવાથી આપની આસપાસ ધર્મ અને ભક્તિ વધુ જોવા મળે છે. તેથી લોકો ભગવા કપડાં ધારણ કરે છે, ભગવાનની વસ્તુઓ શરીર પર ધારણ કરે છે, તો કેટલાક લોકો ગળામાં દેવી દેવતાઓના locket પહેરેલા પણ જોવા મળે છે. ગળામાં દેવી દેવતાઓના locket પહેરેલા પણ જોવા મળે છે. કોઈ સોનાની ચેનમાં તો કોઈ ચાંદીની ચેનમાં ભગવાનના ફોટા ગળામાં નાખીને પહેરી છે. અનેક લોકો ધાર્મિક મહત્વ ગણીને ગળામાં ચિહ્ન, આલ્ફાબેટ કે પછી દેવી દેવતાના locket કે પછી તુલસી રુદ્રાક્ષની બનેલી માળા પહેરે છે. આ પાછળ માન્યતા છે કે તેનાથી ભગવાનનો આશીર્વાદ મળે છે. જો કે ધાર્મિક દ્રષ્ટિકોણથી આવું કરવું ખોટું છે, કારણ કે રોજિંદા આપણે લોકો અનેક પ્રકારના શુભ અને અશુભ ગતિવિધિઓથી પસાર થઈએ છીએ. આપણે માત્ર locket જ નહીં, ભગવાન સાથે જોડાયેલી કોઈપણ વસ્તુને શરીર પર ધારણ કરવા ન જોઈએ. પ્રગતિમાં આવે છે બાધા. માન્યતા એવી છે કે તેનાથી વ્યક્તિની પ્રગતિ અટકી જાય છે. તેની નેગેટિવ અસર તેમના હેલ્થ પર પડે છે. જો કે શાસ્ત્રોની માનીએ તો શરીર પર રુદ્રાક્ષને ધારણ કરી શકાય છે, પરંતુ locket પહેરવાથી અનેક પ્રકારના નુકસાન થાય છે. જાણો કેમ દેવી દેવતાઓના locket ન પહેરવા જોઈએ. 1. શાસ્ત્રોની માનીએ તો ગળામાં દેવી દેવતાનું locket ધારણ કરવાથી આપની પ્રગતિમાં બાધા આવે છે, કારણ કે આપણે આખો દિવસ આપણી જાતને શુદ્ધ રાખી શકતા નથી. આવી સ્થિતિમાં અનેકવાર આપણા એઠા હાથ લોકેટને સ્પર્શ થતા રહે છે, જેનાથી આપની પ્રગતિ અટકે છે. 2. પરિણીત લોકોએ ખાસ કરીને દેવી દેવતાનું locket ન પહેરવું જોઈએ. તેનાથી પતિ પત્ની વચ્ચે મતભેદ પેદા થઈ શકે છે. 3. આ ઉપરાંત શરીર પર locket ધારણ કરવાથી નેગેટિવ અસર ગ્રહોની ચાલને પણ પ્રભાવિત કરે છે. શાસ્ત્રો અનુસાર અશુદ્ધ થયેલ locket નકારાત્મકતા ફેલાવે છે. આવા locket પહેરવાથી માત્ર અશુભ પરિણામ જ મળશે. 4. locket ધારણ કરવાથી વ્યક્તિને રાહુના દુષ્પ્રભાવનો સામનો કરવો પડી શકે છે. માન્યતા છે કે તેનાથી વ્યક્તિનો તણાવ વધતો રહે છે. આ કારણે ગળામાં દેવી દેવતાઓનું locket ન પહેરવું જોઈએ.